રાજધાની દિલ્હીમાં દુર્ગા પૂજાની ધૂમ, ભવ્ય પંડાલોમાં ભક્તોની ભારે ભીડ ઉમટી. મા દુર્ગાના દર્શન કરી શ્રદ્ધાળુઓએ ધન્યતા અનુભવી. દેશની રાજધાની નવી દિલ્હી હાલ દુર્ગા પૂજાના રંગમાં રંગાઈ છે અને સર્વત્ર ભક્તિમય વાતાવરણ જોવા મળી રહ્યું છે. શારદીય નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે શહેરના વિવિધ વિસ્તારોમાં ભવ્ય પૂજા પંડાલો સ્થાપિત કરવામાં આવ્યા છે, જ્યાં દેવી દુર્ગાની મનોહર પ્રતિમાઓના દર્શન માટે ભક્તોનો સમૂહ ઉમટી રહ્યા છે. આ પંડાલો હવે દર્શનાર્થીઓ માટે ખુલ્લા મુકાતા ઉત્સવનો ઉમંગ ચરમસીમાએ પહોંચ્યો છે. આ વર્ષે પણ નવી દ્વારકા સેક્ટર બાર સ્થિત કાલીબાડી ખાતે દુર્ગા પૂજાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અહીં સ્થાપિત કરાયેલા વિશાળ ને કલાત્મક પંડાલમાં બિરાજમાન મા દુર્ગાના દિવ્ય સ્વરૂપના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પોતાના પરિવારજનો સાથે પહોંચી રહ્યા છે. સત્યાવીસ સપ્ટેમ્બરથી શરૂ થયેલો આ પૂજા મહોત્સવ બે ઓક્ટોબર સુધી ચાલશે, જે દરમિયાન વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. દ્વારકા ઉપરાંત દિલ્હીના અન્ય વિસ્તારો જેવા કે ચિત્તરંજન પાર્ક, મિન્ટો રોડ અને કાશ્મીરી ગેટ કાલીબાડીમાં પણ દુર્ગા પૂજાની પરંપરાગત ઉજવણી ધામધૂમથી કરવામાં આવી રહી છે. ખાસ કરી મિની બંગાળ તરીકે ઓળખાતા ચિત્તરંજન પાર્કમાં થતા આયોજનો આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બન્યા છે. આ ભવ્ય આયોજનોને કારણે સમગ્ર રાજધાનીનું વાતાવરણ સંપૂર્ણપણે ભક્તિ અને ઉલ્લાસથી ભરપૂર બન્યું છે.